શું કરો છો અશોકભાઈ તમે? આવા મોટા મોટા દાડામાં તમે આ શું કરીને પડ્યા છો? નબળું નબળું કા કરો કા કા જપથો નબળું નબળું આમ ના હોય ના, દાડો બગાડો, કોકનો દાડો બગાડો.
આજ તહેવાર તહેવાર છે, તહેવાર, આ તહેવાર તહેવાર. બીડી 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 લાવો, બીડી લાવો.
તમને શરમ નથી આવતી? શું કરો છો તમે?
અરે પેક મારો, પેક મારો, પેક
એ નબળું નબળું આવા મોટા દાડામાં તમને તમને ઊભા કરો, ઊભા. તમને શરમ આવે કે નથી
પેક
અલા શું છે? શું કરો
આવતી?
પેક મારો, પેક.
રે?
એ એ મારે ભાઈ હવે ફરિયાદ કરવા જ આવી છે.
એ બરો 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 તમારા ખેતરમાં દારૂ હું પીવું છું, તમારા ખેતરમાં.
મારે આવું ના ના મારે ફરિયાદ કરવા જાવી જ છે. ના ના નબળું નબળું તમે આમ ના હોય ના, નબળું.
ઉભા, શું છે વાત? ખાલી મારે આમે
શરમ આવે કે નથી આવતી? તમે મારા ગોડાઉનમાં આ મારી જગ્યામાં તમે આવીને આવા ધંધા કરો છો.
અલા ભાઈ, મારા છસો રૂપિયા, મેં છસો રૂપિયા ઊભા રહો, ઊભા રહો, હા માર.
મારે આવું ના ચાલે, ના ચાલે. ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ તમને શરમ આવી પડે. અશોકભાઈ યાર, મારે કોર્ટનો કેસ લડવો છે.
એ ભાઈ બે આની તો
મારે કરવા નબળા છે, એક જાતના નબળા છે. મારે આના ઉપર કેસ જ કરવો છે.
અલા ભાઈ, પણ શા માટે તમારે કેસ કરવો છે?
અરવિંદભાઈ હેડો મારા ભેગા.
પણ શા?
મારા આ તો નબળા છે, મારે
મારે હા, જો
હેડો.
કેસ જ કરવા જવું. હેડો હેડો મારા ભેગા હેડો.
જો તમે તાર જો. ઉભા રે ભાઈ, આય લે, આય લે, આય લે, આય લે.
લો લો, થોડોક લો, થોડોક લો, લો થોડોક.
ગેલ મારીના તેમાં આવો ધંધો છે કરે છે.
મેં મારો છસો રૂપિયા એ આસુ મારો દારૂ ઉતાર, મારો દારૂ ઉતાર.
બરાબર બરાબર. ઓલે કેસ કરવા જશે, સાહેબની ગાડી આવશે, સાહેબની ગાડી આવશે.
એ
બરાબર? આ ખબર ના પડે.
એ ભાઈ, એ મારો દારૂ ઉતાર.
બરાબર, આ ખબર ના પડે.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ રે વાતો પણ મારું દારૂ.
અરે ખબર ના પડે. ગાડી આવશે, ગાડી આવશે.
અરવિંદભાઈ આવું ચાલે? મારી જમીન, મારી આ બધી મિલકત, એમાં એ દારૂના તોફાન કરે, દારૂ પીએ, આવું ના ચાલે. મારે કેસ જ કરવા જવું પડશે ભાઈ. હેડો, મારે જવું જ છે.
ઓર્ડર ઓર્ડર. લા ફંટુ, શું આ ઓર્ડર ચમ એકે નથી આવતો કોઈ?
હા
સાહેબ, શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ ચેટલી શાંતિ રાખી, આવડી મોટી અદાલત ખોલીને પડ્યા છે, હજુ ઓર્ડર નથી મળતો.
તો આવશે હવે ઓર્ડર, તો આવશે ઓર્ડર, આ તો આવશે.
પણ ચારી આવશે. ઓર્ડર ઓર્ડર. એ બંધ.
અરવિંદભાઈ, મારે આટલું નુકસાન કર્યું મારી જમીનમાં આવી અને આપણે કોર્ટમાં કેસ કરવો પડે. હેડો હેડો મારા ભેગા હેડો, મારા ભેગા હેડો હેડો.
એ નબળું, શાની વાતો કરો છો?
સાહેબ શું વાત કરું, અમારા ખેતરમાં એક દારૂડિયો આવી મારી વાડીમાં આખું બધું ભાગી નાખ્યું, તોડી નાખ્યું, રમણ ભમણ કરી નાખ્યો નબરોએ.
ઓર્ડર ઓર્ડર.
અને હું કેસ નોંધાવા આવ્યો છું.
કોણે?
એક દારૂડિયો હતો, એનું નામ હતું અશોક. હવે મારે શું કરવું સાહેબ? હું કેસ નોંધાવા આવ્યો છું તમારી કને.
નબળું, ઉપાડો.
સાહેબ, બસ રાખો, બસ રાખો, બસ રાખો, હા, બસ રાખો.
બોલો નામ.
અશોકભાઈ ફલાણાભાઈ ઢેકણાભાઈ પૂછડાભાઈ, ફલાણાભાઈ ઢેકણાભાઈ
પેન પેન પેન.
સાહેબ, જલ્દી લખો, માંડ માંડ કેસ હાથ આવ્યો છે.
પૂછડાભાઈ, ઉંમર સાડા અડતાલીસ.
બંધ. ઓર્ડર ઓર્ડર, બોલ બોલ નહીં કરવાનું.
તો શું કરે? તમે નથી તમને જોવા આવ્યો અહીં કઈ?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. શું સાહેબ છે પ્રોબ્લેમ? પ્રોબ્લેમ શું છે ભાઈ?
આ નબળો ક્યાંથી લાયો?
એ નબરા નબરા નબરા, તારે ચા આવવાનું હતું?
પણ આ વાત મારી આપણો સાહેબ, વાત આપણો, વાત આપણો, વાત
બંધ, હેડો.
અંદર કર દો, અંદર કર દો, અંદર કર દો.
વાત.
હેડો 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 હેડો.
આમ બાર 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 બાર. શું છે?
ઉભા રહો, ઉભા રહો.
તમે યાર આખો કેસ અમારો બગાડ્યો.
મન જવા દો, મન જવા દો. ઉભા રહો, મન જવા દો, મન જવા દો.
બા તમે આ લાય, એક એક માણસને લાય, ખબર નથી અદાલત છે.
ઉભા રહો, મન જવા દો. ચલો, મન જવા દો. શું છે ભાઈ આ સાહેબ, શું છે પ્રોબ્લેમ?
ચલો,
મને કોણ ખાલી, મને કો ખાલી શું છે પ્રોબ્લેમ?
આ કામ કેસ ઝઘડો છે, એમનો કેસ નોંધાવાયા છે.
ચનો નામ બોલો ને.
રસિકલાલ સાતોનથી.
અને શું હતું
આવો રસિકલાલ, ઉરા આવો.
બોલાવો ને.
એ સાહેબ, તમને શું વાત કરું, મારા ખેતરમાં આખું રમણ ભમણ કરી નાખ્યું છે.
ઓર્ડર ઓર્ડર.
કોણ હતા?
એ બે દારૂડિયા હતા,
તમે બંધ. એ બંધ તો તમારા ખેતરમાં બધું ભમણ ભમણ કર્યું.
બધું ભમણ ભમણ કરી નાખ્યું નબરે.
ઓર્ડર બંધ. કોણ નામ? અશોક.
નામ હતું ફલાણા ફલાણા ઢેકણા ઢેકણા પોછડા
સાહેબ, પૂરી વાત તો મને સમજાવો.
બંધ.
બંધ કરે તો.
ફલાણા ફલાણા પોંચડા પોંચડા ઢેકડા.
ઢેકણા.
ઓર્ડર ઓર્ડર સાઈડમાં
મારી વાત સાંભળો સાહેબ. હવે મારી વાત સાંભળો સાહેબ.
સાઈડ.
સાહેબ સાહેબ.
ઓર્ડર ઓર્ડર
પણ વાત તો કરવા દો સાહેબ.
ના ના, ચાલો સાહેબ સાહેબ યાર સાહેબ,
મને વાત કરવા દો, મને વાત કરવા દો, વાત કરવા દો.
એક મિનિટ.
એટલે શું સાહેબ, મિસ્ટેક શું હતી? આમ ખાલી ફોટો ખરી કોણ કેસ કરાય છે?
કેસ થઈ ગયો હે, કેસ થઈ ગયો હે.
હા, પણ મારી વાત સાંભળો.
તમે સાઈડ મેડો. તમે ઘડીક સાઈડ. ફાટ ફાટી જઈ છે. આ ગળાય અશોક કરીને નામ છે. રસિકલાલના ખેતરમાં ધૂમ મચાવી રહ્યા છે. ફટાફટ લઈને હાજર કરો રસિકલાલ, ફટાફટ બે.
ફટાફટ હાલો હાલો ચલો.
સાહેબ, દારૂ તો પીવા, સાહેબ, દારૂ
હાલો ચલો.
છે ઓર્ડર ઓર્ડર
તો પીવા દો. ઓર્ડર તો બરોબર, પણ દારૂ તો પીવા થોડો પીવા તો ને પાંચ પાંચ સાહેબ.
ઓર્ડર. નાક નાક નીચે નાક. અદાલત છે ને ખબર?
પણ સાહેબ,
નીચે
નીચે નાક.
સાહેબ, પણ મને પીવા તો દો, મારો મારા ભાગનો છે, પીવા તો દો.
ઉભા થા, ઉભા થા.
આ મૂકું તો સાહેબ, પણ આમ.
ઓર્ડર ઓર્ડર.
હા, બોલો બોલો સાહેબ, બોલો બોલો સાહેબ, બોલો.
બરો સાહેબ,
શાંતિ રાખો.
મારો મારો દારૂ પણ મારો મારો મેં આજ
શું હતું બટે? ભલે કર. હા, હમાર હા હમાર હા હમાર સાહેબ, શું હતું?
તમને બોલાયા તો ચાલ હટ હટ હટ.
ચમ
મારો મારો દારૂ સાહેબ, મારો દારૂ.
બંધ.
બોલો બોલો સાહેબ, બોલો.
રસિકલાલના ખેતરમાં ધમાલ,
સાહેબ, મેં ભોટના ઘર ખોદ્યું હતું, મેં કાંઈ કરી નથી.
દારૂ પીધલ.
દારૂ પીધું પણ મેં ભોટને કરતા આમ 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 ખોદ્યું, મેં કાંઈ કરી નથી.
ઓર્ડર ઓર્ડર બોલવાનું નહીં.
સાહેબ, પણ શું કરું
છોટું અંદર નાખ.
સાહેબ? પણ સાહેબ, મને પીવા તો દો, મને મારા
હેડ અંદર નાખ,
લાવ
ભાગનો
અંદર નાખ,
ચશ્મા મૂસી લે.
ઓલો મારા મારા ભાગ સાહેબ, મારા ભાગનો દારૂ સાહેબ, સાહેબ, એ સાહેબ, એ સાહેબ, મને આ કસ્ટડી ક્યાં પૂર્યો?
અંદર નાખો.
આ ક્યાં દરવાજે પૂર્યો છે? એ સાહેબ,
નબળો દારૂ પીવે છે.
સાહેબ, મારો ભાગનો દારૂ ને સાહેબ,
ખબર છે?
બોલો.
એ સાહેબ, એ સાહેબ, મારા ભાગનો દારૂ.
રસિકલાલ ને બોલાવ. રસિકલાલ
હા,
એ સાહેબ, રોટલા રોટલા
હાજર છો? ઓર્ડર ઓર્ડર બંધ કરો.
સાહેબ, ખાવાનું સાહેબ, સાહેબ, સાહેબ,
બોલો સાહેબ.
રસિકલાલ,
એ સાહેબ, સાહેબ,
હા સાહેબ,
તમારા ખેતરમાં નુકસાન કર્યું દારૂ પીને.
નુકસાન કર્યું, દારૂ પી.
સાહેબ, મોટના ખર્ચ કર્યું છે, બધા નથી કર્યું ઓ સાહેબ.
ગબરલાલ નાખો
હા સાહેબ,
સાહેબ, એમાં મારો શું વાંક?
યાર, અદાલતમાં પૂછવું તો પડશે ને.
હા સાહેબ.
નાખો અંદર.
હા ભાઈ, બીજો કોણ છે?
એના ભેગા છે ઈ આયેલા.
આવો આ બાજુ. તમને કોણે કીધું અંદર જવાનું?
રસિકભાઈ સાહેબ.
તો રસિકભાઈ ભેગું અંદર નહીં જવાનું, એટલે જેનો ગુનો નોંધાય એનો જ અંદર જવાનું છે, બરોબર?
હા સાહેબ.
આ બાજુ આવો આગળ. શું નામ તમારું?
અરવિંદભાઈ
કયા ગામના?
ખરા.
થરા.
હા,
તમે ઝઘડો થયો તારા હાજર હતા?
ના સાહેબ.
લઈ લો અંદર.
લો કાકા,
આના એડે
લો એક્શન.
Ready ready.
Ready.
બારે એક વ્યક્તિ બોલ બહુ કરે છે, એને અંદર લાય.
શું વકીલ સાહેબ કર્યું મારા આરોપીનું?
હા, આયુષભાઈ છૂટી જાય તો ચિંતા ના કરશો તમે.
તે પછી વાતચીત કરી બધી અદાલત.
હા, વાતચીત થઈ ગઈ તમે કાગડે બાગડે બધું.
હા તો ચાલો અદાલત.
સર,
ઓર્ડર ઓર્ડર.
અશોકભાઈની ધમાલ થઈ હતી તો આયુષભાઈ હાજર હતા
હા, કઈ જગ્યા?
રસિકભાઈની વાડીએ.
વકીલ ફટાફટ કાગળ કરીને આવા દે.
હા હા
ઓર્ડર ઓર્ડર
હા હા
હવે ગમે એમ તેમ કરો અને આટલા બે મારા હારે ને અહીંયા છોડાવી દો બરાબર.
આ કેસ સોલ્વ થઈ જાય, ચિંતા ના કરે, તમે છૂટી જાય છે.
તો પછી વાંધ તમારે કાંઈ હવે
એ હજાર રૂપિયા થાય છે, હજાર રૂપિયા ફાઇનલ ફાઇનલ તમે.
પણ આ ફાઇનલ ને તો બરોબર. હવે ફાઇનલ બરોબર હજાર રૂપિયા આપું છું બરોબર.
બરોબર બરોબર બરોબર.
હાલો હજાર રૂપિયા અને એટલું કરાવી દો હવે.
હા, એટલું થઈ જાય.
અમારા બે મારા અહીંયા અહીંયા નિર્દોષ માણસ છે બરોબર ને?
ના ના, ચિંતા ના કરે, છૂટી જાય છે તમતાર. હા બરોબર, કાગળ હું બનાવીશ તમે.
આ ફાઇનલ તો એટલું જો હવે થઈ ગયો, તમારે તમારી ફી મળી ગઈ હવે અને સોલ્વ કર.
બરોબર બરોબર, ગાડી. હા, મારી સર
ઓર્ડર ઓર્ડર.
ના જામીન કાગળ.
કાલ સવારનું કહી દેજે જામીન લઈને આવે. પૂરો સમય પૂરો. ચલો તાળા મારી દે બેને.
સાહેબ.
કાલે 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 જામીન બોલાયા છે. ચલો ચલો આ બાજુ ચલો, આપણે કાલે. Order order. છોટું દરવાજા ખોલ.
બરોબર.
બહાર લાય એને. ઓય આય પોરે, છૂટવું હે કે રહેવું છે અંદર?
સાહેબ ઘરે જાવ પેલું બહુ ખાવ પેલા.
દારૂ ના ઝઘડા ના થવા પડે. રેડી?
રેડી સાહેબ, ફીસ તો સાંજે પી નહીં ચાલે?
નાખ અંદર.
પાછો એ સાહેબ પાછો.
ટોટો બોલા બેને,
હા સાહેબ.
તમારે એને રાખવો છે અંદર કે છોડી દેવો છે હવે?
સાહેબ મૂકી દો ને હવે બિચારા.
નાખો અંદર. બોલો વાત, કોનો વાંક હતો આમાં?
સાહેબ હું થોડુંક સાટક પીને આવતો હતો.
પણ તો તારે દારૂ ના વેચાય ને,
બસ સાહેબ જાણીનો દાડો હતો ને તહેવારનો દાડો તો સાટક લીધો હતો એમ મારે
આવા તો દારૂ નહીં કરવાનું, દારૂ ના ખબર નહીં પડતી.
બસ સાહેબ હવે મારે રહેવાતું નહીં, મારે ફેફસા હડલ પડે દારૂ વગર મેળ આવે.
તમારે કમ્પ્લેટ રાજી થઈ ગયા ને?
કમ્પ્લીટ રાજુ
આવો બારે રેડો. અશોકભાઈ, બીજી વખત આવી રસિકભાઈની વાડીમાં ધમાલ થશે તો ફાંસીનો હુકમ કરીશ.
હા ના સાહેબ, હું સાહેબ હું એમની વાડે નહીં હેડું, વાડ હોય ને વાડીએ નહીં હેડું.
નાખો અંદર.
સાહેબ પાછો, સાહેબ પાછો.
ચાલ હેડ, ચાલ.
જવાનું છે ને?
જવાનું.
ચાલ
નાખો અંદર.
સાહેબ મોબાઈલ ના ભોકાશો પેલું અમારું કરો.
ક્યાં હતા? ફટાફટ લઈને આવો. એ હા, જલ્દી હો, ટાઈમ નથી રહેતો ને કે. હા, કાગળિયા વાળા હજુ ના આયા.
સાહેબ, હા, જામીન તો ગાડી જ છે સાહેબ.
દશરથભાઈ, શું જામીનમાં રેડી છે? કરો સહી. ફાઇલ લાય,
સાહેબ કેમ આમ આટલા કડક છો?
સહી કરને.
સાહેબ અમારા કડક છે.
જો હવે કાંઈ આવું ખોટું કરશે તો ફાંસીની સજા થશે બે એને, બે એને ફાંસીની જામીન.
શું થોડુંક થોડુંક થોડું બોલો સાહેબ.
અને એ કાંઈ હવે ખોટું થશે ને તો અશોકને ને તારે બે એને જામીન જામીન પર પણ છૂટા કરેલો છે તું, તો બે એને પછી ફાંસીની સજા થશે
હા,
એ સાહેબ આવું ના કરશો, ખોટું ના કરશો, નહીં થવા દઉં હવે ખોટું.
પાછી. રેડી? ખોટું ના થવું પડે,
રેડી રેડી સાહેબ, રેડી સાહેબ, રેડી
સાહેબ
છોડી દો.
રેડી.
બરોબર રસિકભાઈ ને.
ચાલ નીકળો.
મારી મારી બટન તોડી નાખશે હવે તો.
એ
તારો વાઘ છે ગેલ ફાડી ના મારે.
રસિકભાઈ,
એક તો હમણાં.
ગોબરો વિશ્વાસ ના કરતા સાહેબ.
ના ના રસિકભાઈ, હવે આ તો તમને ઓય
મારી મારી બટન તોડી નાખશે મારા, મારી મારી
હા પણ
અદાલત અદાલત છે,
બટન તોડી.
મને હા છો
ઓર્ડર ઓર્ડર. આ અદાલતનો એવો નિયમ છે કે તમે બે ગુનેગાર છો ને, ચલો બે હાથ મિલાઈ લો.
મિલાઈ.
પણ ગુનેગાર તો હું છું, આ નથી.
હા પણ તમે હાથ મિલાઈ લો.
હા, રામ રામ જાણીના,
આવી રીતે ઝઘડો ના કરતા.
રામ રામ રામ.
મારી વાત સાંભળો, સાહેબની વાત સાંભળો.
રામ રામ. હા હા સાહેબ, હા નહીં કરા સાહેબ.
આવી રીતે ઝઘડો ના કરતા કોઈ દિવસ.
હવે સાહેબ ફોનની ઘટકો રહી ફોન સાહેબ, તમારે તમારે ટોપી કેમ પડી જાય?
તાકો મેરા કેમેરામેન સામે, તાકો મેરા કેમેરામેન સામે.
હે તમારે તમારે હા હા તમારે ટોપી કેમ પડી જાય?
ચલો આ બાજુ તાકો. જો મિત્રો, તમને અમારો કોમેડી વિડીયો પસંદ આવ્યો હોય
હા ભાઈ,
હા
બટન તૂટી ગયા છે અમારા.
તો અમારા કોમેડી વિડીયોને લાઈક કરો,
શેર કરો,
શેર કરો
અને સબસ્ક્રાઇબર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને અમારો વિડીયો કોમેડી રમૂજી માટે બનાવ્યો છે મિત્રો.
જય માતાજી.
જય જોગમાયા.
જય.